ગાંધીનગરના પૂર્વ ફિમેલ હેલ્થ સુપરવાઇઝરે નકલી CCC સર્ટી રજૂ કરીને સરકારને ચૂનો લગાવ્યો. સેક્ટર 21 પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના આરોગ્ય કચેરી ખાતે ફરજ બજાવતા એક મહિલા હેલ્થ ઓફિસર દ્વારા પૂર્વ ફિમેલ હેલ્થ સુપરવાઇઝર વિરુદ્ધ બનાવટી ટ્રિપલ સર્ટિફિકેટ રજૂ કરીને સરકારી નાણાકીય લાભ મેળવવા બદલ છેતરપિંડી અને વિશ્વાસઘાતની ફરિયાદ સેક્ટર 21 પોલીસ મથકે નોંધાઈ છે. દહેગામના ઇન્ચાર્જ તાલુકા હેલ્થ ઓફિસર દ્વારા આ ફરિયાદ નોંધવામાં આવી છે. કલોલના પાલુંદ્રા ખાતે ફિમેલ હેલ્થ સુપરવાઇઝર તરીકે ફરજ બજાવતા મહિલા, જે ફિમેલ હેલ્થ સુપરવાઇઝર છે ગીરાબેન વ્યાસ, તેઓ 31 ડિસેમ્બર 2023ના રોજ સ્વૈચ્છિક નિવૃત્તિ લીધી હતી. તેઓએ બીજું ઉચ્ચતર પગાર ધોરણ મેળવવા માટે 17 ફેબ્રુઆરી 2014ના રોજ સેક્ટર 16 તાલુકા આરોગ્ય કચેરી, ગાંધીનગર ખાતે CCC certificate રજૂ કર્યું હતું. જોકે વિભાગે ધ્યાનમાં આવ્યું હતું કે Gujarat Council of Vocational Training Gandhinagar technical અધિકારીના 23/8/2023ના પત્ર મુજબ સર્ટિફિકેટ ખોટું અને બનાવટી છે. ફરિયાદ જણાવ્યા અનુસાર ગીરાબેન વ્યાસે ખોટું સર્ટિફિકેટ હોવાની જાણ હોવા છતાં તેને ખરા તરીકે રજૂ કરી બીજો ઉચ્ચતર પગાર ધોરણ મેળવ્યું હતું. સરકાર પાસેથી નાણાકીય લાભ મેળવી કચેરી સાથે છેતરપિંડી કરતા આ અંગે સેક્ટર 21 પોલીસ મથકે ફરિયાદ જે છે 11 ઓક્ટોબરના રોજ નોંધાઈ છે.